તોડી નાખો, ફોડી નાખો, ફોડી નાખો.
વેરશીજી, પેલા બે ભાઈ ઉભા, એને પૂછી જો ભાઈ, કોઈ ગોળિયાનો દલાલ હોય આટલામાં તો આપણે બતાવો. આજે પૂછી આજો, હેડો.
અલ્યા શંભુજી, લે કીકો તો મારા ચાલુ ચમ નહીં થતું યાર?
હા, આ થતું જ નહીં, જુઓ કે
હવે તમારથી કંટાળે એવું કીકો જ નહીં મારી કરતા. આગળ ઉતરજો, હું મારું ઉભા રહો.
નો.
કેટલા હવે કીક તાર
આ પેલી મકા રહી.
તો સ લે
ઠીકે વાગતી નહીં તમારથી, બોલો.
આ ડાવતા વાના નશા છો ખાડામ
કરો
ના નો ખાઈ.
કંટાળ્યો.
લે, શું કરો બે જણા?
લે આ બાઈક ચાલુ નહીં થતું યાર, શું કરશું કહો?
અને ઓય શું ઘોડી બોડી કોઈને આલવાની છે?
ઘોડિયાના દલાલ તો અમે જ છીએ.
તમે શું તમારે ઘોડી લેવાની છે?
ઓવા
તમે તારે
તો જોવા જઈએ હડો.
હેડો, તાર અંગાત આવતા થોડો
હાલો ઉભા રહો તાર, ચા બા પી હો.
ચાય પીશું ને પેલા ઘોડી બતાવો, પછી ચા પીએ.
હા તો ગોળી જોઈ લે હડો પેલા, હેડજો.
પેલા
ઓ નજીકમાં જ છે ને,
ઓવા ઓવા નજીકમાં જ.
વ્યવસ્થિત બતાવજો પાછા.
અરે તમારે જોવું જ નહીં પડે, એવી ગોળી બતાવું, ચિંતા હું કરો.
હા, રોડો.
વરઘોડામાં પડશે.
અરે વરઘોડા નાચશે, આમ ડાન્સ કરશે, ચિંતા ના કરો. શંભુજી તાણ આપણો પેલી ઘોડી લાલ પરી નોમ હતું, શું નોમ હતું એ ઘોડી નું વાપરતા?
હા, રૂબી નો રૂબી.
રૂબી. હા, એની ઘોડી બતાવું હેડો.
ભણા, કેમ આમ ઢીલા થઈને બેઠા હો?
બોલો માં, આવું કરું? આ મચ્છરા ખાઈ જોઈ
મછરા કઈડી હવ ના કઈડી, તને એકલા કઈડી?
તો ટૂબ બૂબ લાવતા નહીં તો પછી
તે ટૂંકો ના લાવવાની હોય, કેરોસીન લગાવીને હુઈ જવાનું હોય રાતે.
કેરોસીન તો ચો મળી ગેસ થઈ ગયો બધો.
એટલે ચાર તો છોડી નાખ આ બાજુ. આપણો ગટી શું કરે લ્યા?
એ નાખા ગતિઓ ગતિઓ નાખા ચાર.
પેલી નાખજે.
ઓવા
ઓહો,
વાહ, પંખા પંખા લગાવો કોઈ
પંખા લગાવવા પછી ભણા.
ના એમ કરો, ગોળી માર કાચ માર દો પણ લગાવી દઈએ એસી.
આ એસી ના લગાવાય લે, હવે ગોળીઓની એસી જુઓ.
અત્યારે ગોળીઓને બધા મચ્છરા નહીં કરતા હોય.
મછરા તો આપણને કઈડી ગોળીઓ જોજો.
આ જોયું છે, આ જો આ લોહી જોજો, આ લોહી ચીલું પીવા જોજો,
આ ઋષિ કરી મછરા.
આ એ જોજો મોમા.
હા ભણા,
આ ગોળીઓ ભેગી કરી અને જેસીબી ભેગા કરે, ટેન્કર ભેગા કરે, ઘઉં સાફ કરવા મશીન ભેગા કરે, તો આટલું બધું કરશો હું તમે?
ચમ હું કરવા લ્યા?
તારા વેકી મારો કે થોડું થોડું કરીને?
હવે વેકવું હોય આ ગોળી આલ દઈએ.
હા,
આ જેસીબો બેસીબો આ બધું આ ખળાયું ને આ બધું વેકી જ મારું, ખોટું કાટ ખાય.
આ વેકો તો મારું કોઈ કલ્યાણ થાય.
તું તો તારું જ વિચારી આખો દાડી બસ.
હા તો તમે ભેંસો મોડે લાયા, ભેંસો વેચીને ઘોડીઓ લાયા, ઘોડીઓ લાવી એક જેસીબી ભેગા કર્યો, ટેન્કર ભેગા કર્યો, તો મારું ભોણા તો વિચારો કોઈ.
આ પેલી ભેંસો ઊભી ને ચારે દોવાની સોન મોન જઈને દોઈ આવ્યો.
હવે મારે જતું રહેવું, હું ઘેર હવે તો રહેવું જ નહીં.
હવે ખાઈ રહ્યો હવે મોમાનું.
તમે મારું વિચારતા નહીં, તમે તમારું કરી જો.
ખબર હે કે હવે મોમાન કોમ વધારે આવ્યું એટલે હવે સટકો.
તમે નહીં વિચારતા કે મારો ભોણો કઈ હોય હોય ને
તું તોય ચાલે એવું નહીં, તું તારા ગામમાં જઈને તો એથી હોય પાછો જ આવે ટીચાતો ટીચાતો.
કોઈ આપણે જેસીબી વેચી મારો અને મારું કોઈક વિચારો હતા ને. હવે
તે વ્યક્તિ જ મારે બધું
તાર કેટલું બધું ભેગું કર્યું
ભેસે બોમ બેસે બોમ બધું કાઢી દેવું હોય, પણ મચ્છર ખાઈ ગયું હોય તો
તો તમે
રમતુભા, હમણાં આપણે કામ થાય એવું નહીં. ચોખ્ખી હતા ઘોડા પડે, તમારે બધું પડે. આપણે તો પગાર કરો એટલે આપણે નાઈ જઈએ છૂટા ભાગમાં.
તે કોઈ નહીં યાર, રસ્તો પડે હેડતા તો ના થાય એવું હોય તો
ચમ પગાર કોણ આલશે?
હજી મહિનો
પૈસા
અમારો કોઈ જરૂર નહીં.
છે પૂરો ભર્યો,
તેમ ભરે નહીં આ તાર ઘોડો ચાર કોણ નાખે?
માં કેટલા દાડા થવાના હે?
હા 20 દાડા થયા.
ઈ દાડા થયા ને બસ તારા રસ્તો પડે હેડતા થઈ ગયો.
હા, મહિનો પૂરો કર તો પગાર મળશે, લખે નહીં મળે.
પગાર તો ઘણા પેલા ચેટલા થયા? કારણ કે 20 દાડામાં તો
એમ ના ગણાય, મહિનો પૂરો કર ને પછી તાર લઈ જાજે.
મહિનો પૂરો કરે તો 3000 લઈ જાય તાર પગાર.
મહિનો પૂરો કરી તાર લઈ જજે. હા મોચો બહાર કાઢજે, આપણો મચ્છર કરડી.
તમે કીધું હું આ પંખો પંખો લગાવો,
તારા
તેમાં તાર છૂટા થઈ ગયા. મચ્છર કઈ કઈ તો ડેન્ગ્યુ કરશે.
ડેરીને પગાર આવે એટલે તાર પગાર લઈ જાજે, બરોબર? તાર જાવું જ જા તું તાર.
બીજું બધું હું વાત કરું એક તમને. આ બધો ઠાડ કરો, ખાલી પંખો તમે નહીં લગાવી શકતા. ચમ મારવાડી વેરા કરો મોમાં આટલા?
એટલે મેલકા પંખા ના લારે પૈડ હોય બહાર કાઢજે, મોચો મચ્છર ખાઈ જોઈ.
આ પંખામાં મારવાડી વેરા કરો મોમાં તમે તો.
મચ્છર ને મચ્છર.
પકડો ખાટલો તાન બહાર ખેંચીએ.
આ તો આ પડ્યું નહીં રહેવાનું, ઊભો થા. ધરે જાય પાડો.
હવે આગળ ઘોડો ચાર કરવા લાયા, આગળ ખાટલા ઉપર નહીં લાયા મને.
મહેમાન ક્યાં ગામના છો?
બોલો. અમે કાઠિયાવાડ હમું ત્યાં આવીએ.
કસ કસ
હા, અને તમારું નામ?
ઓહો, મારું નામ છે વેરસીજી, આ કરસનજી વાનું નામ.
ઓહો, ખાસા લોબલથી તમે તો આયા છો.
તાણ આ કીધું આ જઈએ અમુક ગુજરાત અમુક જઈએ તો ગોળી બોળી હોય તો કીધું લેતા આવીએ.
હા, ના ના, એક અમાર પેલા લપસુભા કરી નહીં ને પા ગોળીઓ હી ત્યાં પહોંચ તમારે બતાવી દઈએ.
બરોબર તો બતા. હા, હેડો એ જોઈએ વ્યવસ્થિત હોય તો.
હા રેડો.
આમ હારી હોય બતાવજો.
અરે રમતુભાની ગોળી એટલે તમારે જોવું જ ના પડે.
હા
એવું છે?
હા
એ ગટિયા, પેલો બાટલો લઈને પાણી ભરી આવજે દાદી.
બોડી બોડી બાટલા કેવું
હા હા, આવો પોપટજી આવો.
હા હા, અલ્યા
અરે રમતુજી, અરે હી રમતુજી.
ઓવર રમતુજી,
હા હા,
બેહો બેહો.
હું કહું રમતુજી, અરે ગોળીઓ માટે આયા.
બોલો. એવું એમ ગોળી લેવાની?
વાહ,
ઓ ગોળી જો બતાવો સારી હોય તો.
એટલે ચે જોવો આમ રનિંગ માટે જોવો કે વરઘોડા માટે?
ના અમારા
અમારે તો બધી રીતે ચાલે, રનિંગમાં જોવા, વરઘોડો કરવા માટે જોવા.
દોડ માટે જોતી હોય તો આ દોડ માટે આપણા હારી પાછી નહીં પડે હો, આમ ચાર પગે કૂદે.
તમારે આખા ગમે તમે પૂછો જ તબલાક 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 તો જ યુદ્ધ દોડશે.
હા
પણ અમારે કાળા કલરમાં નહીં લેવી. હે હા
એવું એમ તો ભાઈ વરઘોડા માટે જોતી હોય તો પછી આ રહી.
તમારે જેવી લેવી આમ ઊભા થઈને જોવો એટલે ખબર પડે કે તાણ.
હા, તે બતાવો થોડો તમે.
હા પોપટજી, આ ઘોડી બોડી બતાવો ના તો પેલું તો જો ભણ ચાલી ના આવતો તું.
હા હા, હું એટલે કે ગોળી ગોળી બતાવું હેળો.
જો
સંજી,
હા,
ઓ રમતુજી, ઓ રમતુજી, આવો કે બાજુ.
કેવી આ ચાલે છે?
આજે તો
હા, લાતો બાતો મારતી જ નહીં પાછી.
ના ના, લાતો બાતો નહીં મારતી.
જોવા પાછા હગન જોવા લાયો હું એટલે કઉ છું.
આ તો વ્યક્તિ આપણે નહીં ચાલે.
નહીં ચાલે કલરમાં કાઢી એટલે.
એ તો હગો હમી રીતે જોઈ તો જોશી, નાકા દોત પડાઈ જાહી.
આ તો પગ અધ્ધર કરે ને.
હા,
તો એને ચેવી પગ અધર કરે હો તો મચ્છર કરડી યાર તારે.
આ તો જો પગ ઉઠાઈ ઉઠાઈ કરે ને.
તો ચોમાના હું મચ્છર હેરાન કરી એટલે.
ના પોણી
ના
આ વાત બાત ફેવરો ખબર પડે.
આ પાણી પાણી પીવો.
વ્યક્તિ નહીં ચાલે યાર.
હા, તાળા બીજી બતાવું ના ચાલો તો
આ તો કાળી કાળી લઈ જઈએ ને ભાઈ ઘેર
પેલી જુઓ,
હાલો પેલી ધોળી જુઓ, કાળી ના જોવી હોય તો.
બધો.
એ કાળા બૂટી બાકી કાળી ગોળી નહીં લેવી.
હા,
આ રોડ હારી રહેવા દો, પેલી પેલી બતાવજો.
અરે
હવે બીજી હાલો તો પેલી ધોળી જુઓ તાર.
તુજી
આ રહી જુઓ, આ રૂબી વરઘોડા માટે ખાસ હો.
હમ એવું છે, ઘોડી તો વ્યવસ્થિત સારી છે.
હા, જરા નેચા પહેરીને કૂદો મોય.
હસનજી,
હા બોલો,
અરે નેચા બેસી જાઓ, પગ ના ઉપાડો, હું વાત કરો.
ચાલશે વ્યક્તિ આપણે ચાલશે.
હા, હારી ચાલશે.
અરે નેચા બેહો, પગ ના ઉપાડો, હું વાત કરો.
તો
ના ના, જોયું એટલે મજબૂત જ છે.
હા,
કોઈ ખોમી બોમી ભાઈ ખોળ બોળ તો નહીં ને?
કશું ને ખાલી આમ જોવો, એની હાઈટ જુઓ.
હા
હા, એટલે આમ ગોળી બોળી આમ લીધેલી કે પછી કાયમ ગધેડા ચારે પછી ગોળી લેવા નીકળે એવું ના થાય. પછી ગોળી ખબર ના પડતી હોય, પછી ખોળ્યો ગાંઠો ના મેળાવે.
હા, અમારે તો પૈસા આલીને લઈ જવી છે કે અમારે તો
તમારા કરતા ઊંચી હે, વાસણ પ્લસ
શું કેવું કરશનજી?
હા,
હા
હગા, ઓ હગા, કેવી લાગી ગોળી કો?
વેરસીજી,
ના ના, આ મસ્ત યાર, એક નંબર.
વેરસીજી
બસ તાર. હા તો ભાઈ કિંમત તો હું કરું હેડો.
ગોળી તો એક નંબર જ છે.
રમતુજી, ઓય ઓય હેડો તાર.
લો તમે જોઈને આવો, હાડો હું બેઠો હોય.
ઓટો બોટો મારવાની છે કે નહીં રમતુજી?
હા,
ભાઈ
ઓટો મારવો પડશે યાર મારે.
ઓટો
અમને ખોલી બતાવો ને, થોડી ચલાવો ને.
ગટિયા ખોલી બિહારી હોય, ઓટો બોટો મરાય. આપા હમી રીતે બેસજો, નકર ચોય પલટીઓ મારી જાઓ.
અને હગા, એ હગા, હગા, તમને ખબર આખા ગુજરાતમાં ગોળી બૂમ પડાવ પાછી
હા, એવું છે.
હા,
નાચવામાં એનું નોંધ છે.
અમારે તો મેન વરઘોડા માટે લેવાની છે.
હા, આખા ગુજરાત
અમારો વરઘોડો,
અમન ફેવરે એટલે અમને ખબર પડે જાય કે ના.
તમે ગુજરાતના ગમે તે ખૂણા હારી ગોળી લઈને જાઓ ને ગોળું કરવા, તો એમ સમજી લેવાનું કે જે આ ગોળીને નાખતી જોઈશે ને, તો તમારે એમ સમજી લેવાનું કે એનો ઓર્ડર તમારે ફિક્સ.
અમારા વરઘોડા માટે જ લેવાની, કોઈ ફરવા લેવાની નહીં.
તમે ગમે ગામમાં લઈ જાઓ ને.
એક વખત લઈને જાઓ ને તો તમારે બીજી વખત એ બોલાવશે.
બરાબર ને? ચાલશે ને?
હા, આ છોકરાને આપણે સંઘાત ના આવે તો લઈ જઈએ.
હા, લઈ જ લઈએ ને, પગાર આલી દેવો.
શું કેવું?
હવે લઈ જાઓ, હવે એ કંટાળ્યો હોય રહીને પાછો
2000 પગાર વધારજો મારો.
હા હા, તું માગે પગાર આલીશું. અમારે તો ખાલી ચાકરી જ કરવાની છે.
લઈ જાય, બુજળ બુજળ કરે. ઓટો મારતા હતા અમે બેઠા હો.
હા, અમે જોતા આવીએ, ચેક કરતા આવીએ, ઓટો મારીને.
વેરસીજી તમે ઓટો મારતા હું હોય ભોરો, બરાબર ના?
અલે હેડો કે તમે.
તમે જોતા હું હોય બહુ હો. અને આમ ચાલે તું છે બરાબર, તો ખોમી બોમી લાગે તો આપણે કહેતા ભાવ.
હા,
એટલે આ તો ગાડી નહીં તો ચલાવીને જોવી, ઉપર બેસીને ઓટો મારતા હો તમે, જો અંગાથી જો.
અલે હેડો કરશનજી.
એ ચાલો.
લે ના જા કરસનજી બે હારો ધર.
ના વેરશીજી, આ ઘોડી બને તો સુધી આપણે રાખીએ.
હા,
આ છોકરો કે છે આપણા વરઘોડામાં એક નંબર કરશે, બરાબર?
જેટલી કિંમત માંગવી આપી દઈશું આપણે. સારી થઈ જ જાય સાહેબ.
તમે ઓટો મારો, પછી લાગે પછી આપણે સોદો કરીએ ને. હેડો ભાઈ, થોડો
હેડો દો.
અલે તારું નામ હું? હા
મારું નામ જયેશ.
જયેશ, તને ગોળી બોળી નચાડતા ફાવે તો તું એ અમારા અંગાત તૈયાર થઈ જજે.
હા. ઓવે.
પગાર બગાર જે લેવાનું બાકી બે કરતો હોય ને માગી લેજે, અમે તને લઈ જઈશું.
આ હા,
શું કીધું?
આવું તો કહો તને.
અમારે માણસની જરૂર હ.
હા.
હો, અમારે ફાર્મ હાઉસ જોરદાર હ.
એ હા. એ હા.
ઈકન તારે ખાલી ગોળીઓને હાચવવાની, નચાડવાની, બધું વરઘોડાનો ઓર્ડર લેવાના.
એ હા.
કેવી હેકો ઘોડી?
કરસનજી, ઘોડી એક નંબર, ગરીબ ગાય જેવી, ગમે તે છોકરું બે ને તો બોલાય એમ નહીં.
હા, તે આપણે હા બા આપણા ઘેર એવી જ જોવો.
આ તો
આવું આપણા ઘેર પેલો છોકરો ભોણિયા ભોણિયા રમતો હોય ને તો આવી ગોળી તો આપણે ચિંતા ના રહે.
ઓવો અને વરઘોડા અમે જબરજસ્ત ચાલે એવી યાર.
આજે આપણે એ જ લઈએ.
એક નંબર ઘોડી હે.
કિંમત પૂછવી પડશે,
આ તો કિંમત તો આપણે વખત ગમે તે કહેતા કિંમત આપણે હાલીને લઈ જવી છે.
લઈ જાવ.
હા હા, બોલ્યા વગર તમે બેહું બેહીને ચેક કરી લો. મેં તો બેઠી યાર.
બેઠા ચેક તો કરી, ચેક કરીએ.
ઓ તમે બેસી જો, બે જોડો.
બે હરજે એમ કહું. હેડો દો.
હવે રાગ રાગ દવા ભાઈ હો,
એ હા.
ગોળી તો
કમ્પ્લીટ હે યાર. ઘોડી તો અમારે એક નંબર હે રણજીતજી. રણજી ના તો ઉતરી જો ને આચા
હા, આજે ઉતરી જઈએ ભાઈ, ઊભી રાખે.
ઓ ખોટું વજન
અને આ છોકરો હારો તે મને એના વગર લઈ લો હો,
એને કીધું મેં હાલ જ આવો એટલે નક્કી કરી દી. આ સાઈડ ઉતરો કે
આ બાજુ ઉતરી.
લઈ લો.
તમે આ લ્યો.
રેસી ટેકો આલજો. હા, થોડી તો હારી હો વેરશી.
અલ્યા હું ચેક કરું.
એટલે નચારજે થોડી, ના હોય તો અમે જોઈએ.
એ ભાઈ, થોડી નાચ છે, થોડી નચા છે એટલે અમે સોદો કરતા ફાવે.
હવ.
અલ્યા મને તો જોવા દો, તમે એકલા જોશો. અલ્યા તમે એકલા જોશો, અમે તો જોવા દો કેવી છે.
પછી જોજો તમે. અમે હા
બીજી આ પોપટજી આયા તો એમ કહો ભાઈ નચારતો તો આપણે જોઈ લઈએ, પછી સોદો કરીએ આપણે.
ઓ પોપટજી કહી દો છોકરાને કે નચાર તો પછી મને
હેડો
અલ્યા છોકરા,
પાછા પેલા પેલી ના થાય લ્યા.
હા.
આ ઘોડી બરોબર નચારા લેવા આયા, ખબર નહીં પડતી.
હા,
આ તો બરોબર.
ભાઈ, નચારજે આમ અમે જોઈ લઈએ.
હા, નચાળા નચાળા.
અરે બહાર જે આખો ડોકરો ખાલી.
પોપટજી, ઘોડી તો એક નંબર હે યાર.
હા, બરોબર હે રમ.
હોવા.
કેવી ગમી તમને?
ઘોડી આ ઘોડી.
હારી ને
હોવા.
આ ઘોડીનું નામ શું હતું?
ઘોડી રૂબી કોક રૂબી જેવું નામ છે.
રૂબી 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 સારું રૂબી
રૂબી, રૂબી હે ને, રૂબી. હારી ઘોડી.
મસ્ત રે યાર ઘોડી. હા, એક નંબર.
ના, તમારે વરઘોડા જોવું નહીં પડે.
અને શું કિંમત રાખી હે?
કિંમત તો 5 લાખ ના કોક 20,000 કોઈ.
કેટલી?
5,20,000 કોઈ કરશે નહીં.
20
તો આપણે તો તમને ખબર હોય દલાલ સી ઈવન તો કીએ
એટલી કિંમત આવે તો પછી આપણે કોક કરીએ.
આલવાની કિંમત કરાવો
એ તો હું કરાવું આગળ તો.
હાલવાન.
હેડો.
હો.
હા
હો હેડો, તમે તો પાનું છોડો.
હેલો,
રમતુજી બોલો.
ઓય હા, આવો પોપટજી આવો.
હા,
બોલો, શું કર્યું? ઘોડી જોઈ
હા, જોઈ ઘોડી હો.
ઘોડી હારી.
ગમી કે પછી?
ઘોડી તો ગમે યાર.
ઘોડી આપણી ઘોડી તો જે જોવા આવે ગમી જ જાય.
આરી થોડી ગરીબ છે, પેલી મારકોણી યાર.
પેલી નહીં લઈએ મારો ભાઈ, આ નહીં ચાલે.
એ નહીં લે, આ નહીં લે, આરી રાખો યાર.
ના ના, તમને જે ગમે. મેં તો કીધું તમે આ લઈ જાઓ, પેલી લઈ જાઓ.
આ ગોળી કિંમત બોલો. આ ગોળી અમને ગમે એટલે અમારે લેવાની છે.
કિંમત તો જો કરશનજી કરેલી હે બરોબર, 5-20 કિંમત આપણે મિલેલી હે.
5-20 કીધી પણ સમજીને તો શું કરો?
ભાઈ તો જ ઘોડી જોઈને કિંમત થાય કે
ના ના, અમે તો જોઈ ઘોડી કિંમત છે, તમે કહો ઘોડી
તાણ પછી તમે કોઈ ઘોડી જેવી લાગી હોય તમને
ગોળી હારી, ગોળી એક નંબર તમારે.
કમ્પ્લીટ.
તાણ પછી
આમ વરઘોડમ કમ્પ્લેટ. હા,
અરે કમ્પ્લીટ આપણે જોઈ ખરા યાર.
કમ્પ્લીટ કમ્પ્લીટ. તમે તાર એવું હોય તો લઈ જાઓ, એટલે તમે તાર બોલાવજો વરઘોડામાં. આમ એક નંબર, આમ નંબર ના લાવો નાચવામાં તો તમે તાર પાછી આલી જજો. શું વાત કરો?
બાજુમાં ટેટો પૂરશો તો એ ભરકા નહીં.
એવું છે.
એવું
હા,
હા
તો લે કરો કિંમત,
અને આખા ગુજરાતમાં નામ છે ઘોડીનું, તમને ખબર ના કહી દઉં.
કિંમત કરો, સમજીને કરીએ.
કેટલા કરશું તો તમે છેલ્લી બોલી કહી દો, હું કહી દઉં યાર. તમે કહી દો, હું કહી દઉં યાર.
હેલો આગળ, હાલો હેલો વાત કરીએ.
આપણે તો હવે પોપટ જ્યાં સાઈડ આવો.
ઓ તમે તાર જે હોય કહી દો. આ તો કુલડીમાં ગોળ ભાગવાનું હ.
ના ના,
બોલો.
આ તમે યાર ઘોડી લેવે તું કરાવો. બોલો ખડો, છેલ્લી કિંમત કેટલી કીધી પાછી? તમને કોઈ કીધું તો હશે કે છોડી દેવાનું?
પણ તમે ચલાવતી પોવાય કોણ મન?
અમે ચાર ચાલશે,
ચાર તો હવે ચારમાં માગો જ ખરાબ કોઈ.
ચાર કહી દો.
ચારમાં માગો અને બોનું કરીએ, બરાબર?
હા, હું કહું. હા હા, તો હું કહી દઉં. હેડો. હા હા
તો અમે બોનું તમને ના લે તો વાત કરતા.
રમતુજી,
બોલો પોપટજી.
જો એ યોને ગોળી હારી ગમી છે બરોબર. હવે એને છેલ્લે તમારો માલ તમારો છે બરોબર. કિંમત યોને કરી હળા ચાર, છેલ્લા ચાર આલશે તમે.
ના મેળાવ પોપટજી, આ તો કોઈ ગાયો ભેંસો નહીં વેચવાની.
એટલે પણ મારામાં થોડું મન રાખો. હા રેડો.
1,20,000 કિંમત તોડો તમે, ના થાય એમ મેળાવો.
હા તો હું કહું હભળો, તમારું રહ્યું યુવાનું રહ્યું, છેલ્લે હા ને 4.5 રાખો.
4.5માં નહીં મેળાવો.
હા તો ભાઈ છેલ્લે એક કામ કરો, છેલ્લે 5 રાખો.
છેલ્લી મારી વાત સાંભળો, છેલ્લા 4.70 તમે તાર જો.
હા 4.70.
હા
હા તો હું પૂછી લઉં હેડો. એ શંભુજી લડો સાઈડમાં.
આવો આવો આ બાજુ.
હું કહું સાંભળો, આપણે જો રમતુજીના પહાડ 470માં નક્કી કરી હા, બરોબર?
બોલો.
આપણે ઓરા ને વચમાં ભદ્રાઈ દઈએ.
હા, હવે આપણે 30 કોરે કોરા લઈ લઈએ, 470 નું કરી દઉં.
હા બરોબર. હા એટલે તમે હા ને ના હોય તો તમે ઈવન કહેતા હો, હું એટલી ગળા આવું, બરોબર?
હા હા, કરસનજી વેરસીજી આવ્યો.
બોલો, શું થયું કહો?
હું કહું, ઘોડી તમને કેવી લાગી?
હા, ઘોડી એક નંબર હે યાર. હવે
વરઘોડા કોઈ બી બાબતે તમારે ઘોડી નહીં જવું પડે.
હા, વાત સાચી, પણ કિંમત કીધી
કિંમત પોચ કરી એવાની.
પોચ કરી 20 જ ઉતરી, આગળ નહીં હેડે.
આગળ નહીં ઉતરે.
થોડું ઓછું થાય, થોડું ઓછું થાય તો કરો કે.
ઘોડી પ્રમાણે બરોબર કિંમત માર કેવું નહીં થાય ઓછું. ઘોડી તમે જુઓ, એની બોડી લોહી જુઓ, ઘોડી લોહી કેટલું ચડ્યું.
ગોય હા
ઘોડી તો યાર એક નંબર, અમને ઘોડી તો ગમી છે. હવે ઘોડી તો અમે લઈ જ જવાના છીએ.
નાચવામાં બધી રીતે ઘોડીને પાસી નહીં પડે.
હા રડો, પોચ તો પોચ આપી દીધા. શું કેવું કરશનજી?
હવ બોનું હાલ દેતા
હલો તે બોનું કરો,
તો બોનું હાલ દો, નક્કી જ કર દો.
પેલું હાલું
હાલ દો, જે હાલવા હોય 100 200 રૂપિયા હાલવા હોય.
જે 200 હો જે હાલો.
ફોનું કરો.
હા હું હાલ
આવો બેહો.
શંભુજી બોનું બોનું આપી દો તાન.
હવ હાલ દઈએ.
શું કીધું?
બોલો આ બોનું અને 470 માં ફિક્સ થઈ ગઈ.
શંભુજી. બરોબર.
બરોબર.
લે ટેણી હોય,
હાલ દો એને.
લે બોનું, આ તું એ જતો રહેવાનો ગાથી, એટલે તારે શાંતિ થઈ જાય, તારા કાયમ માટે શાંતિ થઈ જાય.
100 રૂપિયા બોનામાં હું મળે?
ઘોડી લેવા આવે ને તાર તું હંગાત આવજે, તાર બીજા ઉપરના પૈસા મળી જાય.
હાલ અને
બરોબર?
અને
ગોળી સોમવારના દાડા ભરી જાય એવું કીધું, પૂનમના દાડા.
પૂનમના દાડા.
જો આપણો
વેરસીજી, મારે જેસીબી લેવું હોય.
હા, એટલે આ કરશનજી ચમ મોબાઈલ આયા મને?
હા, આ જેસીબી જુઓ ને, જેસીબી કેવું મારે લેવું.
એટલે આ જેસીબી આપણા કોમનું નહીં, આ મામાજી કી ઉંમર હો ગઈ છે. આપણા ઘોડી લીધી બરોબર, અને આ આપણા કોમનું નહીં યાર, આપણા આવડું મોટું તો ના લઈ કીએ.
ના તો તને હાલવાનું હોય તો પૂછ્યું.
ના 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 લેવા હેડો સાઈડ ઘોડી આપણે બરોબર છે યાર. એટલે પોપટજી, અમે તો આ કરશનજી કો મારે તો જેસીબી લેવું હોય.
હા
જેસીબી સારું ને જોઈએ હોય તો લઈ લઈએ.
અરે આ પણ તમે તો ગોળીઓ લેવા નીકળ્યા, જેસીબી બીસીબી હું વચ્ચે ડખા કર્યા અહીં.
ના હું કીધું આપણે યાર ઘોડી રાખી, ઘોડી લઈ લીધી બરોબર. હવે કીધું જેસીબી ઓપડ્યું મહેમાન
ઘોડી તો નાચે, હું આ નાચે નહીં.
હા
આપણું જ છે, હાલવાનું જ છે. તમે તાર લેવું હોય તો વાંધો નહીં, વેચવાનું જ છે.
અલે યાર પણ રમતુજી
તે
નહીં લેવું યાર, પૈસા નહીં તમે યાર.
હાલો પછી લઈ જાઓ.
આપણા ઘોડી બરોબર હે.
આ તો ના, આ તો વિચાર થઈ ગયો. આ તો ના, આ તો પણ લઈ જાઓ તો ક્યાંનું રમણ ભમણ કરી. આ લઈ ગયો તો
હા ના ના, જેસીબી આપણે નહીં જોતું,
પણ ઘોડી તો ડાન્સ કરે ને આ તો ચોક્કસ ડાન્સ કરશે.
આખા મહેલા વચ્ચે ડાન્સ કરાવી તો રમણ ભમણ કરી નાખી કે
હાલ ભાઈ, હવે અમારે ઘોડી, હા ઘોડી સોમવારે તમે ઘોડી ભરી જાઓ.
જેસીબી નહીં જોતું આપણે, આપણા ઘોડી રાખીએ બરોબર.
કશું વાંધો નહીં. સોમવારે દાડો સારો ને પૂનમ છે, તમે મુહૂર્ત કરી દેજો
હા
બરાબર?
પૂનમના દાડા.
હા રડો પોપટજી.
ઓ કાકા, મારું જ કઈ વાત.
હા એટલે ભાઈ આ રે છોકરું હાલવાનું હોય.
એ તમે તાર લઈ જ જાઓ ભેગું.
હા તે સોમવારના દાડા અમે ઘોડીના અંગાત તને ભરી દઈશું.
એના 100 રૂપિયા વાપરવા આલી દીધા હાલ.
હો હાલ દીધા દીધા ને તારા આબુ જ છે ને?
તમે બોના ના આલે ને આલી દીધા.
ઓ ઓ એ
હા તને લઈ જઈશું. હા
હા રેડો.
હા
ચિંતા ના કરતો, દાડા હા ખાઈ જા ખાલી.
લે આવજો તમે જઈએ હો.
રમતુજી, અમે તાન
સારું જો આવજો હો મહેમાન.
તમે બેજો, અમે આવીએ કોમ.
એ હારું.
ભરી જાજો સોમવાર હોય ને પછી ઘોડી નહીં મળે.
ના ના, સોમવારે સવારે તમારી ઘોડી ભરી જાય ભાઈ
હા
એ તો જવાબદારી અમારી, અમે નહીં બેઠા.
હો.
સારું હેડો.
લે આવજો.
તમે ફિકરનું કોક કરાવો, ફાટી ગયો તમારે તો ખોખરો ખોખરો અવાજ આવે ને.
હું કહું અભળો હવે, હવે હું કહું હવે અમે આ બધું ઘોડું બોળું વેચાયું, હવે કોઈ અમારું તો વળ પાડો.
એ તો કરીશું હજી પા લઈ તો જવા દો.
હવે એ તો વાત તો થઈ ગઈ. હવે
હા 100 રૂપિયા બોનું આલી હતું એ પેલા ટેણી ના લીધા વાપરવા.
અમે છે ને એટલા બધા ભાડું ભાગીને આયા તો તમે અમે અમારો હું લગારે જોતા નહીં તો કરવાનું અમારે.
હવે એ તો છો તમારે 100 કિલોમીટરથી આવવાનું, તમે ગામમાંથી હોય આયા હો ફાર્મ હાઉસ ઉપર.
એટલે શંભુજી, ઓ તો ઘોડા બોળા વેચાવ રહી યાર, લગારે પેલું એ જ નહીં હોય.
એનો કરશી આપણું
તો સોમવારના દાડા આવજો ને તમે.
રમતુજી થાય હવે સોમવારના દાડા.
એક કામ કરો, તમારે સોમવારે બોમવાર કશું નહીં, તમે મારા ખાતામાં નાખી દેજો ડાયરેક્ટ.
એ હાલ હું ભીખ માગો
લે એમાં તો ભીખ માગવાના આવે, એમાં ભીખ માગવા આવતું જ નહીં.
પછી વાત કરો તમે.
તમારું પછી ઘોડું કઈનું કુદા કુદ ઉડાડતું પણ વેચાયું એનું તો કહેતા નહીં.
કોઈ નહીં, અમારે તો નહીં આલું ના પાડો. અમારે તો કઈ એવાના ઉપર બેસી રહીએ અમે
એ તો હવે સોદો થઈ ગયો ને, હવે નો હવે જૂઠું બોલવાનું હોય.
એટલે આ પોપટજી તમને ખબર પડે, 30 કોરે કોરા મળી અને 20 વયથી મળશે.
તાણ પછી.
ઓવે લ્યા,
ટોટલ 50 થાય, 25 25 ભાગ પાડ લેવું. લે ખોટા બોખા પાડો તમે.
બરોબર હતા. હું તો કહું લેડો તાણ, હવે અમે જઈએ તાણ.
બોલશો નહીં હવે, હેડો.
હારું જોતા હો,
હો,
સારું હેડો, આવજો તાર રમતુજી.
આવજો પોપટ, થયો તાર.
હારું
હા, સોમવારે ભેગા થઈએ તાણ.
હેડો. ભણા આપણે તો આ ગોળી તો વધુ નહીં બધેલી.
આમો.
જો આપણે પેલી બાજુ જઈએ તાર. ના તું રસ્તામાં આવું ગામમાં જતા.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
મિત્રો, વરઘોડા માટે કોઈ ઘોડીની જરૂર પડે તો આપણી ઘોડી પ્રખ્યાત છે, કીર્તિભાઈની ઘોડી છે, એમનું નામ રૂફે ભુરાભાઈ. તો દાસદની અંદર તેમનું ફાર્મ હાઉસ છે, પાણી ટોકીની બાજુમાં ઊંઝા રોડ પર. તો એમનો સંપર્ક અમે નીચે આપેલો છે, તો સંપર્ક કરવા વિનંતી.
વાહ જીજે 2.